શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે મકર સંક્રાંતિ 2025ના રોજ તેનું શું પુણ્યકાળ છે, તેનું મુહૂર્ત, કથા, મહિમા અને તે દિવસે શું દાન કરવું જોઈએ, શું તેનું મહત્ત્વ છે તે આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો ભારતમાં એ તહેવાર કે ઉત્સવ ઉજવવાનું મહત્ત્વ વધુ છે, જેની ઉત્પત્તિ સ્થાનિક પરંપરા, વ્યક્તિ વિશેષ કે સંસ્કૃતિથી ન થઈ હોય, જેમનો ઉલ્લેખ વૈદિક ધર્મગ્રંથ, ધર્મસૂત્ર અને આચારસંહિતામાં મળે છે. એવા કેટલાક તહેવારો છે અને તેમની ઉજવવાનો અલગ નિયમ પણ છે. આ તહેવારમાં સૂર્યચંદ્રની સંક્રાંતિઓ અને કુંભને વધુ મહત્ત્વ છે. સૂર્ય સંક્રાંતિમાં મકર સંક્રાંતિનું મહત્ત્વ જ વધુ માનવામાં આવ્યું છે. માઘ મહિનામાં કૃષ્ણ પંચમીને મકર સંક્રાંતિ દેશના લગભગ બધા જ રાજ્યમાં જુદા જુદા સ્થાનિક રૂપથી ઉજવવામાં આવે છે. આવો આપણે જાણીએ કે મકર સંક્રાંતિના દિવસે ક્યાં વિશેષ કાર્ય થાય છે, કેમ કહેવાય છે મકર સંક્રાંતિ. તો મકર સંક્રાંતિમાં મકર શબ્દ મકર રાશિનો ઉલ્લેખ કરે છે, જ્યારે કે સંક્રાંતિનો અર્થ સંક્રમણ અર્થાત પ્રવેશ કરવાનો છે. આ દિવસે સૂર્યનું ધનુર રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. એક રાશિ છોડીને બીજા રાશિમાં પ્રવેશ કરવાની સૂર્યની આ વિસ્થાપન ક્રિયાને સંક્રાંતિ કહે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી આ સમયને મકર સંક્રાંતિ કહેવાય છે. હિન્દુ મહિના મુજબ પોષ શુક્લમાં મકર સંક્રાંતિનો તહેવાર ઉજવાય છે. તેમજ સૂર્ય ઉત્તરાયણ એટલે કે ચંદ્રના આધાર પર મહિનાના બે ભાગ છે, કૃષ્ણ અને શુક્લ પક્ષ. આ જ રીતે સૂર્યના આધાર પર વર્ષના બે ભાગ છે, ઉત્તરાયણ અને દક્ષિણાયણ. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ થઈ જાય છે, એટલે ઉત્તરાયણ એટલે કે સમયથી ધરતીની ઉપર ગોળાર્ધ તરફ વળી જાય છે, તેથી ઉત્તરથી જ સૂર્ય નીકળવા માંડે છે, જેને સોમયાન પણ કહેવાય છે. સૂર્ય 6 મહિના ઉત્તરાયણ રહે છે અને 6 મહિના દક્ષિણાયણ રહે છે, તેથી આ તહેવારને ઉત્તરાયણના નામથી પણ ઓળખવામાં આવે છે. મકર સંક્રાંતિથી લઈને કર્ક સંક્રાંતિ વચ્ચે 6 માસનો સમયરાન રહેલો છે, જેને ઉત્તરાયણ કહે છે. તેમજ આ તહેવારની ભૌગોલિક વિગત કે પૃથ્વી 23.5 ડિગ્રી અક્ષ પર નમેલી હોવાથી સૂર્યની પરિક્રમા કરે છે, ત્યારે વર્ષના 4 સ્થિતિઓ એવી હોય છે જ્યારે સૂર્યની સીધા કિરણો 21 માર્ચ અને 23 સપ્ટેમ્બરના રોજ વિષુવવૃત્ત રેખા, 21 જૂનના રોજ કર્ક રેખા અને 22 ડિસેમ્બરના રોજ મકર રેખા પર પડે છે. હકીકતમાં ચંદ્રના પથને 27 નક્ષત્રોમાં વહેંચવામાં આવ્યા છે, જ્યારે કે સૂર્યના પથને 12 રાશિઓમાં વહેંચવામાં આવ્યા છે. ભારતીય જ્યોતિષમાં આ 4 સ્થિતિઓને 12 સંક્રાંતિઓ વહેંચવામાં આવી છે, જેમાંથી 4 સંક્રાંતિઓનું મહત્વપૂર્ણ હોય છે: મેષ, તુલા, કર્ક અને મકર સંક્રાંતિ.
તેમજ તેમાં પાકને લહેરવા પણ માંડે છે. આ દિવસથી વસંત ઋતુની પણ શરૂઆત થાય છે અને આ તહેવાર સંપૂર્ણ અખંડ ભારતમાં પાકના આગમનની ખુશીના રૂપમાં ઉજવવામાં આવે છે. ચોમાસાનો પાક કપાઈ ચૂક્યો હોય છે અને ખેતરોમાં રવિ એટલે કે વસંત ઋતુનો પાક લહેરાય છે. ખેતરમાં સરસવના ફૂલ મનમોહક લાગે છે. તેમજ ઉત્તરાયણનું સાંસ્કૃતિક મહત્ત્વ એ છે કે મકર સંક્રાંતિએ આ તહેવાર ભારતના જુદા જુદા રાજ્યોમાં ત્યાંના સ્થાનિક રિવાજો મુજબ ઉજવવામાં આવે છે. જ્યારે દક્ષિણ ભારતમાં આ તહેવારને પોંગલના રૂપમાં ઉજવવામાં આવે છે. ઉત્તર ભારત તેને લોહરી, ખીચડી પર્વ, પતંગોત્સવ વગેરે કહેવામાં આવે છે. જ્યારે મધ્ય ભારતમાં તેને સંક્રાંત કહેવામાં આવે છે. મકર સંક્રાંતિને ઉત્તરાયણ, માઘી, ખીચડી વગેરે નામથી પણ ઓળખવામાં આવે છે. તેમજ તલ ગોળના લાડુ અને પકવાન એટલે કે શરદીની ઋતુમાં તાપમાન ખૂબ જ ઓછું રહેવાના કારણે શરીરમાં રોગ અને બીમારી જલ્દી પ્રવેશી ન જાય, આથી આ દિવસે ગોળ અને તલની બનાવેલી મિષ્ટાન કે પકવાન બનાવાય છે અને ખવાય છે અને વહેંચાય પણ છે. તેમાં ગરમી પેદા કરનાર તત્વો સાથે જ શરીરમાં લાભકારી પોષણ પદાર્થ પણ હોય છે. ઉત્તર ભારતમાં આ દિવસે ખીચડીનો ભોગ લેવાય છે. ગોળ, તલ, રેવડીનો પ્રસાદ વેચવામાં આવે છે. તેમજ સ્નાન, દાન, પુણ્ય અને પૂજા. એવું કહેવાય છે કે આ દિવસે સૂર્ય પોતાના પુત્ર શનિદેવ પ્રત્યે ગુસ્સો તજીને તેમના ઘરે આવી ગયા હતા. આથી આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન, દાન, પૂજા વગેરે કરવાથી પુણ્ય હજાર ગણું થાય છે. આ દિવસે ગંગાસાગરમાં મેળો ભરાય છે. આ દિવસથી મળ માસ પણ સમાપ્ત થઈ જાય છે અને નદીને શુભ મહિનો થઈ જાય છે, જેથી લોકો દાન પુણ્યથી સારી શરૂઆત કરે છે. આ દિવસ સુખ સમૃદ્ધિ માટે ગણાય છે. તેમજ પતંગ મહોત્સવ તહેવાર. આ તહેવારને પતંગ મહોત્સવ નામથી પણ ઓળખવામાં આવે છે. પતંગ ઉડાવવા પાછળનું મુખ્ય કારણ છે કે થોડાક કલાક સૂર્યના પ્રકાશમાં વિતાવવા. આ સમય ઠંડીનો હોય છે અને આ ઋતુમાં સવારનો સૂર્ય પ્રકાશ શરીર માટે લાભદાયી હોય છે અને ત્વચા તેમજ હાડકાં માટે અત્યંત લાભદાયી હોય છે. તેથી ઉત્સવ સાથે જ આરોગ્યની પણ લાભ મળે છે. તેમજ ભગવાન શ્રીકૃષ્ણએ પણ ઉત્તરાયણનું મહત્ત્વ બતાવતા ગીતામાં કહ્યું છે કે ઉત્તરાયણના 6 મહિનાના શુભ કાળમાં જ્યારે સૂર્યદેવ ઉત્તરાયણ થાય છે અને પૃથ્વી પ્રકાશમય બને છે, તો એ પ્રકાશમાં શરીરનો પરિત્યાગ કરવાથી વ્યક્તિનો પુનર્જન્મ થતો નથી. આવા લોકો બ્રહ્મને પ્રાપ્ત કરે છે. આ જ કારણ હતું કે ભીષ્મ પિતાએ શરીર ત્યાગ સુધી તજ્યું ન હતું જ્યાં સુધી સૂર્ય ઉત્તરાયણમાં ન થયો હતો.
તેમજ તેની ઐતિહાસિક કથા છે કે હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ મકર સંક્રાંતિથી દેવતાઓની દિવસ શરૂ થાય છે, જે અષાઢ મહિના સુધી રહે છે. મહાભારત કાળમાં ભીષ્મ પિતાએ પોતાનો દેહ ત્યાગવા માટે મકર સંક્રાંતિના દિવસની જ પસંદગી કરી હતી. મકર સંક્રાંતિના દિવસે જ ગંગાજી ભગીરથીની પાછળ ચાલીને કપિલ મુનિના આશ્રમથી પસાર થઈ સાગરમાં જઈને મળી હતી. મહારાજા ભગીરથે પોતાના પૂર્વજો માટે આ દિવસે તર્પણ કર્યું હતું. તેથી મકર સંક્રાંતિના દિવસે ગંગા સાગરમાં મેળો ભરાય છે. ઉત્તરાયણે સૂર્યની ઉપાસના થાય છે. તેમજ ઉત્તરાયણે સવારમાં વહેલા ઠંડા પાણીમાં તલ ઉમેરીને તલ સ્નાન કરવાનું મહાત્મય છે. ત્યારબાદ તામ્રપાત્રમાં જળ ભરી તેમાં ચંદન, પુષ્પ, અક્ષત ઉમેરીને સૂર્યનારાયણને અર્ઘ આપવાથી સૂર્યનારાયણ ભગવાનના ઉપાસકના જીવનમાં તેજ અને નિરોગીતા પ્રદાન કરે છે. વિશેષમાં શ્રી વિષ્ણુ સહસ્ત્રનામના પાઠનું અતિ ઉત્તમ ફળ પ્રદાન કરે છે. સૂર્ય ઉપાસનાથી આદિ હૃદયના સ્ત્રોતના પાઠ કરવાથી તમામ ગ્રહ પીડાથી મુક્તિ મળે છે. આ દિવસે પિતૃ ઉપાસના પણ ઉત્તમ ફળદાયી છે. આ દિવસે સૂર્યોદય પહેલાં તામ્રપાત્રમાં સાકર મિશ્રિત જળ ભરીને પીપળે જળ ચડાવવાથી પિતૃદેવ ખૂબ જ પ્રસન્ન થાય છે. તેમજ સંક્રાંત કાળમાં આ પ્રયોગ કરાય છે. આ દિવસે વામન ભગવાન બલરામ પાસે વરદાન માગવા આવે છે. બલરામ ત્રણ ગડલા પૃથ્વી આપે છે. તરત જ તેને જ્ઞાનનો ઉદય થયો. બલરામ કહે છે કે દર મકર સંક્રાંતિએ હું પૃથ્વી ઉપર આવીશ, લોકોને ભેટ સોગાદ આપીશ, દાન ધર્મદા કરીશ. આ રીતે વામન ભગવાને તેમની ઈચ્છા મુજબ વરદાન આપ્યું. તે યાદમાં આંધ્રપ્રદેશ અને દક્ષિણ પ્રાંતમાં આ દિવસે આંગણામાં રથ ઉપર સવાર બલરામનું ચિત્ર અંકિત કરવાની પ્રથા છે. મકર સંક્રાંતિ એટલે ખરા અર્થમાં જીવન માત્યની લીલા વિભૂતિમાંથી નિત્ય વિભૂતિ વૈકુંઠમાં ગતિ જ છે. ખરા અર્થમાં આત્માની સંક્રાંત થવી જોઈએ તેવું નિરૂપણ કરે છે. આ રીતે મકર સંક્રાંતિનું મહત્ત્વ મેં તમને આ વિડીયોમાં સંભળાવ્યું છે અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હર હર મહાદેવ.